આપણા વડીલો કહેતા કે સવારનું શિરામણ છે તે દહીં સાથે કરવું જોઈએ, બપોરનું ભોજન છે તેને છાશ સાથે કરવું જોઈએ અને સાંજનું વાળું છે તે દૂધ સાથે કરવું જોઈએ. એટલે આપણા શરીરમાં ખૂબ જ નિરોગીતા આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને અનેક લોકોના એવા પ્રશ્ન છે કે ભાદરવા મહિનામાં શું ખાવું અને શું ન ખાવું. અને હજુ એક પ્રશ્ન છે કે ભાદરવા મહિનામાં દહીં અને છાશનું સેવન કરવું જોઈએ કે ન કરવું જોઈએ, અને જો આપણે દહીં અને છાશનું સેવન કરવું હોય તો કઈ રીતે કરવું જોઈએ, એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હવે જ્યારે ભાદરવો મહિનો શરૂ થાય ત્યારે દહીં કે છાશનું સેવન ન કરવું જોઈએ, પરંતુ કઈ પ્રકારનું દહીં અને કઈ પ્રકારની છાશનું સેવન ન કરવું જોઈએ એ પણ તમને લોકોને ડિટેલમાં માહિતી હોવી જોઈએ. તો ખાટું દહીં અને ખાટી છાશ, આ બે વસ્તુનું સેવન નથી કરવાનું. અમુક લોકો છે તે ખાટું દહીં અને ખાટી છાશનું સેવન કરતા હોય છે, પરંતુ ભાદરવા મહિનામાં જો ખાટું દહીં અને ખાટી છાશનું જો તમે સેવન કરશો તો તમને શરીરમાં પિત્ત પ્રકોપ વધી જાય છે અને શરીરમાં પિત્તનું પ્રમાણ વધે એટલે પિત્તજન્ય રોગોનો જન્મ થાય છે. અમુક લોકો એવા પણ છે જેને બારે માસ પિત્તનો પ્રશ્ન રહેતા હોય, એસિડિટીના પ્રશ્ન રહેતા હોય, એ લોકોએ તો ક્યારેય પણ ખાટું દહીં કે ખાટી છાશનું સેવન ન કરવું જોઈએ. પરંતુ ભાદરવા મહિનામાં ખાસ તમારે પિત્તજન્ય રોગો ન થવા દેવા હોય, જેમ કે પેટમાં બળતરા થવી, શરીરમાં તપારો થવો, પગના તળિયા બળવા, આંખો બળવી, છાતીમાં બળતરા થવી, તમને થોડી ગમતી સામાન્ય નબળાઈ જેવું ફીલ થાય, તો આવા સમયે તમારે પિત્ત પ્રકોપને શાંત રાખવો હોય તો આપણે ખાટું દહીં કે ખાટી છાશનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. પરંતુ અમુક લોકો એવા પણ છે કે જેને છાશ અતિ પ્રિય છે અને છાશનું સેવન કરવું જ છે, તો મોળી છાશનું સેવન કરવાનું છે અને એમાં ધાણા જીરું મિક્સ કરીને જ છાશનું સેવન કરવાનું છે. જેનાથી શું થશે કે છાશ પણ સરસ મજાની પચી જશે અને તમને જે પિત્ત પ્રકોપ થવાનો હશે તે થવાની શક્યતાઓ ઘટી જશે. પરંતુ મોળી છાશ એ ખાસ વસ્તુ યાદ રાખજો. અને જે લોકોને દહીંનું સેવન કરવું છે એ લોકોએ દહીંનું સેવન કરવાનું છે, પરંતુ મોળું દહીં હોવું જોઈએ, ખાટું દહીં ન હોવું જોઈએ. અને એમાં પણ થોડુંક ધાણા જીરું મિક્સ કરી દેવાનું, એટલે દહીં સુપાચ્ય થઈ જશે અને એમાંથી પિત્ત પ્રકોપ એટલે કે ભાદરવા મહિનામાં પિત્ત પ્રકોપ થવાની જે શક્યતાઓ છે એ ઘટી જાય છે. આ ઉપરાંત આખો મહિનો જો તમારે નિરોગીતા પ્રાપ્ત કરવી હોય તો તમારે દૂધીનું જ્યુસનું ક્યારેક તમે લોકો સેવન કરી શકો, કાળી દ્રાક્ષના પાણીનું સેવન કરી શકો, વરિયાળી પાણીનું તમે લોકો સેવન કરી શકો, વરિયાળી આખી પણ મુખવાસ તરીકે ખાઈ શકો. તમને ક્યાંક ગળપણ ખાવાનું મન થાય તો મીઠાઈની જગ્યાએ સાકરનો નાનો એવો ગાંગડો પણ તમે લોકો ખાઈ શકો છો. તમારે કોથમીરનું જ્યુસ એક કપ તમે કોથમીરનું જ્યુસ પણ પી શકો છો. આ બધા દ્રવ્યો એવા છે કે જે તમારા શરીરમાં એસિડિટીને વધવા નહીં દે, પિત્ત પિત્ત પ્રકોપને વધવા નહીં દે અને તમારા પિત્તને શાંત રાખશે. એટલે આખો મહિનો ભાદરવા મહિનામાં તમારે દહીં છાશનું સેવન કરવું હોય તો મોળા ખટાશવાળા નહીં. અને ભાદરવા મહિનામાં આપણા વડીલો કહેતા ગયા છે કે ભાદરવા મહિનામાં ખીરનું સેવન કરવાનું છે, કારણ કે ખીર છે તે પિત્તને શાંત કરે છે અને પિત્ત શાંત થાય તો આખો ભાદરવો મહિનો તમે નિરોગીતા સાથે પસાર કરી જશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.